નમસ્કાર તાલીમાર્થી બહેનો, ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાસ્ત્રી અધ્યાપન મંદિરની અધ્યાપિકા શ્રી ડિમ્પલબેન પી ઓઢવિયા D.El.Ed-૧ પ્રથમ વર્ષના વર્ગની અંદર આપ સર્વેનું સ્વાગત કરું છું. આપણે કોર્સ-૧(અ), જેનું નામ છે બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, જે વિષયની આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તમે સૌ જાણો છો, તેમાં 4 યુનિટ આપવામાં આવેલા છે. પહેલો યુનિટ છે વિકાસનો દ્રષ્ટિકોણ, 2 છે બાળકનો મનોશારીરિક વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ. એ બંને યુનિટ જે છે એની ચર્ચા અગાઉ આપણે કરી ચૂક્યા છીએ, તમે એની પરીક્ષા પણ આપી દીધી છે. આજે આપણે ત્રીજો યુનિટ જે છે મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ, જેની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ, એમાં જે મુદ્દા જે છે એની સમજ મેળવવાની છે. તેમાં દરેક યુનિટ જે છે એમાં પ્રસ્તાવના હોય છે, ઉદ્દેશો હોય છે અને ત્યાર પછી એ યુનિટના મુદ્દાનો સમાવેશ થાય છે. 3.3 જે છે મનોસામાજિક વિકાસ જે છે, જેમાં એરિક્સન નામના મનોવૈજ્ઞાનિકે જે સિદ્ધાંતો આપેલા છે, વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ, સ્વાયત્તતા વિરુદ્ધ શરમ, પહેલ કરવી વિરુદ્ધ અપરાધભાવ, પરિશ્રમ વિરુદ્ધ લઘુતા અને એની ઉંમરનો સમયગાળો આપેલો છે. પરિશ્રમ વિરુદ્ધ લઘુતા તો 6 વર્ષથી 12 વર્ષ, ઓળખ વિરુદ્ધ ભૂમિકા, મૂંઝવણ, તરુણાવસ્થા 12 વર્ષથી 16 વર્ષ, ગાઢ સંબંધ વિરુદ્ધ વિખોટાપણું, પૂર્વપુખ્તાવસ્થા અને સર્જકતા વિરુદ્ધ સ્થગિતતા, સ્વકેન્દ્રિતતા, મધ્ય પુખ્તાવસ્થા, પરિપૂર્ણતા વિરુદ્ધ નિરાશા, ઉત્તર પુખ્તાવસ્થા. આ સમયગાળો જે આપેલો છે એના સંદર્ભની અંદર કયા કયા બાળકની અંદર ફેરફાર જે થતા હોય છે, કેવી કેવી એ સમસ્યાઓનો સામનો કરતા હોય છે, એના માટે એરિક્સને 8 સિદ્ધાંતોની અંદર એણે ડિવાઈડ કરેલું છે. બીજા જે મુદ્દા જે છે એ પછીના વિડીયોમાં જોઈશું આપણે. મનોસામાજિક વિકાસ એરિક્સનના સિદ્ધાંતનો શૈક્ષણિક ફલિતાર્થ, એટલે કે શિક્ષણમાં એનો ક્યાં ઉપયોગ થાય છે, વિનિયોગ થાય છે. સામાજિકતાનો વિકાસ છે, જેના પેટા મુદ્દા છે સામાજિકતાના વિકાસને અસર કરતા પરિબળો, સામાજિકતાના વિકાસનો શિક્ષણમાં વિનિયોગની અગત્યતા અને તેને નિયંત્રિત કરવાની ક્ષમતાનો વિકાસ, એનો પણ શૈક્ષણિક ફલિતાર્થ, સામાજિકરણની સંકલ્પના, બાળકના સામાજિકરણના સંદર્ભો, પરિબળો, સામાજિકરણમાં સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક ભિન્નતા, આ મુદ્દાની ચર્ચા પછીના વિડીયોમાં કરીશું.
મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ. કોઈપણ વિકાસમાં શિક્ષણ હંમેશા કેન્દ્ર સ્થાને રહ્યું છે અને રહેશે એ આપણે સૌ જાણીએ છીએ. તમે બધા અત્યાર સુધી 1થી 12 ધોરણ સુધીને અભ્યાસ કરીને આવ્યા છો, તો તમારા જે વિકાસ થયો છે એમાં શિક્ષણનું ખૂબ જ મૂલ્યવાન યોગદાન છે. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં શિક્ષકનું અધ્યાપન ત્યારે જ અસરકારક બને છે જ્યારે તે પોતાના વિદ્યાર્થીઓને બરાબર ઓળખતા હોય. તમે વિદ્યાર્થીનો પરિચય કેળવ્યા વગર, એને સમજ્યા વગર તમે અધ્યાપન કાર્ય કરશો તો એ સફળ થશે નહીં. એટલા માટે જ પહેલો દિવસ હોય ત્યારે આપણે દરેક વિદ્યાર્થીનો પરિચય કેળવીએ છીએ. પરિચયમાં પણ આપણે વિદ્યાર્થીની કોઈ સમસ્યા, શારીરિક સમસ્યા હોય, કોઈ બીજી કોઈ પણ મુશ્કેલી હોય એને પણ જાણીએ છીએ, કોઈ સામાજિક પ્રશ્ન હોય એ પણ આપણે જાણીએ છીએ, જેના કારણે ક્યારેક આપણે વિદ્યાર્થીને કોઈ શિક્ષાત્મક કાર્ય કરીને અન્યાય ના કરી બેસીએ. અને એટલા માટે જ વિદ્યાર્થી જે છે, ક્યારેક તમે વિદ્યાર્થીને પનિશમેન્ટ કરતા હોય પણ એની કોઈક શારીરિક તકલીફ હોય, ક્યારેક તમે દોડાવો અને એને શ્વાસ ચડતો હોય, ક્યારેક એને કામ સાકીનો પીરિયડ હોય અને આપણે રમાડતા હોય તો કોઈક એને શારીરિક તકલીફ હોય એ જાણતા ના હોય તો વિદ્યાર્થીને ક્યારેક એનું નુકસાન થાય છે. અને એટલા માટે જ શિક્ષકે દરેક વિદ્યાર્થીને ઓળખવા જરૂરી છે. માત્ર નામથી નહીં, એ વિદ્યાર્થી સાથે તમે સાયુજ્ય સ્થાપી અને એની સાથે આત્મીયતા પણ કેળવવી જોઈએ. અધ્યાપનના આરંભે વિદ્યાર્થીઓના લક્ષણો અને તેમના પૂર્વજ્ઞાનથી શિક્ષક માહિતગાર હોય તે શિક્ષણની સફળતા માટે જરૂરી છે. શિક્ષણ વિદ્યાર્થીઓમાં અપેક્ષિત પરિવર્તન લાવવાનું કામ ગણાય છે. વળી જેમનામાં પરિવર્તન લાવવાનું છે તેમને પૂરેપૂરા ઓળખ્યા જાણ્યા વગર પરિવર્તન લાવવાનું મુશ્કેલ છે. આખરે શિક્ષણનો હેતુ વિદ્યાર્થીઓમાં અપેક્ષિત વર્તન પરિવર્તન લાવવાનો છે અને એ અપેક્ષિત વર્તન પરિવર્તન ત્યારે જ શક્ય બને જો વિદ્યાર્થીને આપણે બરાબર ઓળખતા હોય, જાણતા હોય. આ સંદર્ભમાં શિક્ષણ રંગોની મેળવણી કરીને નવો રંગ બનાવવા જેવું કામ છે. અધ્યાપન જાણે શિક્ષકના હાથમાં રહેલો એક રંગ છે અને વિદ્યાર્થીઓના લક્ષણો, પૂર્વજ્ઞાન એ બીજો રંગ છે. શિક્ષક બંને રંગોને જાણતા હોય તો જ અપેક્ષિત પરિવર્તનરૂપી નવો રંગ બનાવી શકે છે. શિક્ષક પાસે ભણવા આવનાર વિદ્યાર્થીઓમાં કયા કયા તફાવતો મહત્ત્વના છે, વિદ્યાર્થીઓમાં મહદઅંશે કેવા કેવા લક્ષણો જોવા મળે છે, આવા પ્રશ્નોના ઉત્તરો વિકાસલક્ષી મનોવિજ્ઞાન દ્વારા મળી શકે. અને વિકાસલક્ષી મનોવિજ્ઞાનમાં મનુષ્યના વિકાસના વિવિધ સિદ્ધાંતો છે અને આ પ્રકરણની અંદર આપણે મનોસામાજિક વિકાસ અને સામાજિકરણ વિશે સમજ મેળવવાના છીએ.
વિદ્યાર્થીઓમાં તફાવત, એનો શારીરિક તફાવત તો જે એના ચહેરાના હાવભાવ જે છે એના જે ફેરફાર દેખાવમાં તો હોય છે, પણ બીજી પણ ઘણી વિવિધતા હોય છે. કોઈ વિદ્યાર્થી જે છે એનામાં ખૂબીઓ પણ હોય છે. એ ક્યારેક કોઈ વિદ્યાર્થીના અક્ષર સરસ હોય, કોઈનું ડ્રોઈંગ સારું હોય, કોઈ સરસ ગાઈ શકતા હોય, તો આવી એમની જે શક્તિઓ છે એ તમે જો જાણતા હોય તો એનો સદુપયોગ કરીને વિદ્યાર્થીઓની પ્રગતિ જે છે એમાં બીજા અનેક નવા રંગો જે છે એ તમે ઉમેરી શકો. દરેક યુનિટમાં ઉદ્દેશો તો હોય જ છે. તો આ યુનિટ શીખવા પાછળનો પ્રશિક્ષણાર્થી એટલે કે તમારા માટેનો જે ઉદ્દેશ છે, એટલે ઉપર જ શરૂઆતમાં અહીંયા પ્રશિક્ષણાર્થી લખેલું છે. તો પ્રશિક્ષણાર્થી મનોસામાજિક વિકાસની સમજ કેળવે, પ્રશિક્ષણાર્થી મનોસામાજિક વિકાસને અસર કરતા પરિબળો વિશે જાણે, સામાજિકરણની સંકલ્પના સમજે, એટલે કે તમે બધા સામાજિકરણને અસર કરતા પરિબળો વિશે જાણે, સામાજિકરણ પર અસર કરતા પરિબળોનો પ્રયોગાત્મક અભ્યાસ કરતા શીખે, સામાજિકરણના સંદર્ભે બાળકોમાં જોવા મળતી ભિન્નતાનો પ્રયોગાત્મક અભ્યાસ કરતા શીખે, સામાજિકરણની ફલશ્રુતિ સંદર્ભે રચનાત્મક કાર્યક્રમોનું આયોજન, અમલીકરણ અને મૂલ્યાંકન કરતા શીખે. આટલા હેતુઓ જે છે, ઉદ્દેશો જે છે તે પ્રશિક્ષણાર્થી માટે રાખવામાં આવેલા છે. મનોસામાજિક વિકાસ એરિક્સનનો સિદ્ધાંત. મનોવૈજ્ઞાનિકોએ મનુષ્યના વિકાસની પ્રક્રિયાને વિભિન્ન અવસ્થાઓ, તમે અગાઉ પણ શીખી ગયા છો, શિશુ અવસ્થા, તરુણાવસ્થા, પૂર્વ પ્રાથમિક અવસ્થા, એ વિવિધ અવસ્થાઓ બાળકોના જે લક્ષણો જે છે એની ઉંમર જ છે એને આધારે પાડવામાં આવેલા છે. તો તબક્કાઓ કે સોપાનોમાં વહેંચીને તેને સમજાવતા સિદ્ધાંતો આપ્યા છે અને આવા સિદ્ધાંતોનો વિકાસની અવસ્થાનો સિદ્ધાંતો કહેવાય છે. એરિક્સનનો સિદ્ધાંત મનુષ્યના વ્યક્તિત્વના વિકાસની વિવિધ અવસ્થાઓ સમજાવે છે અને તે વ્યક્તિના મનોવૈજ્ઞાનિક સામાજિક વિકાસની સમજૂતી આપે છે. એરિક્સન જણાવે છે કે દરેક અવસ્થાએ વ્યક્તિ વિકાસાત્મક કટોકટી કાળનો સામનો કરે છે. આપણે સૌ આ અવસ્થામાંથી પસાર થઈ ચૂકેલા છીએ. આ દરેક કટોકટી કાળ દરમિયાન હકારાત્મક વિકલ્પ અને મૂળગત રીતે બિનસ્વાસ્થ્યપ્રદ વિકલ્પ વચ્ચે સંઘર્ષ ઉદ્ભવે છે. વ્યક્તિ કઈ રીતે આ કટોકટી કાળનો ઉકેલે છે તે પ્રમાણે તેની અસર વ્યક્તિની સ્વપ્રતિમા ઉપર અને સમાજ પ્રત્યેના દૃષ્ટિબિંદુ પર પણ થાય છે અને આ અસર કાયમ માટેની હોય છે. એરિક્સનના મતે મનોસામાજિક વિકાસની અવસ્થાઓ જે છે એ નીચે આ પ્રમાણે આપેલી છે.
ઘણી વખત કોઈ વ્યક્તિ છે ખૂબ જ સારો અભ્યાસ કરીને આગળ આવતા હોય છે. ઘણી વખત કોઈ વિદ્યાર્થી છે એવી સંજોગોમાંથી પસાર થયા હોય છે કે મોટો થાય છે ત્યારે એક મોટો ગુનેગાર પણ બનતો હોય છે. તો આ બધા જ કટોકટી કાળની અંદર વિદ્યાર્થી જે છે એ પસાર થાય છે ત્યારે એ કેવી રીતે કટોકટી સંઘર્ષનો સામનો કરે છે એ પ્રમાણે એનું વ્યક્તિત્વ ઘડાતું હોય છે. પહેલું છે વિશ્વાસ, અવિશ્વાસ, ટ્રસ્ટ, મિસટ્રસ્ટ, સ્વાયત્તતા. પછી ડીપમાં પણ એનો માહિતી મેળવીએ. સ્વાયત્તતા, શરમ, પહેલ કરવી, અપરાધભાવ, પરિશ્રમ, લઘુતા, ઓળખ, ભૂમિકા, મૂંઝવણ, ગાઢ સંબંધ, વિખૂટાપણું, સર્જકતા, સ્થગિતતા, પરિપૂર્ણતા, નિરાશા. આટલી બાબતોને મનોસામાજિક જે વિકાસની જે અવસ્થાઓ છે એને ધ્યાનમાં રાખીને એણે સિદ્ધાંતો આપેલા છે. પહેલું છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ. તો આ જે છે એ સિદ્ધાંત આપણને કયા સમયગાળામાં જે છે એને આધારે એમણે તારવેલો છે, તો એ છે જન્મથી 12થી 18 માસ, એટલે કે 1.5 વર્ષના બાળક જે છે એની અંદર આ પરિસ્થિતિનો સામનો કરવાનો થાય છે. શિશુ પ્રથમ વર્ષ દરમિયાન ખોરાક, કપડાં પહેરવા, બહાર જવું વગેરે બાબતોમાં બીજા પર આધારિત હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે 1.5 વર્ષનું બાળક છે એને માતાએ જમાડવું પડે છે, કપડાં પણ નવડાવવું, એને સુવડાવવું, એ બધી જ ક્રિયા છે. બહાર લઈ જવાનું હોય તો તેડીને લઈ જવું, આ બધી જ બાબતો ઉપર તે બીજા પર આધારિત હોય છે. માતા પિતા તેને ઝુલાવે છે, તેની સાથે વાતો કરે છે, રમે છે. આ આંતરક્રિયા તેના આગળના જીવનના વલણોને નક્કી કરે છે. જો આ સમયગાળામાં માતા જે છે એ બાળકને સમય ન આપી શકતી હોય તો એ બાળકનું વ્યક્તિત્વ પણ અલગ રીતે ઘડતર થતું હોય છે. જો શિશુની શારીરિક અને સાંવેગિક જરૂરિયાતો સંતોષાય તો તે પોતાના પર્યાવરણ પર વિશ્વાસ મૂકતા શીખે છે અને જો ન સંતોષાય તો તે આસપાસના લોકો અને વસ્તુઓ પર અવિશ્વાસ ઊભો થાય અને ભયભીત બને છે. આવું જે છે એ જે બાળકની માતા સર્વિસ કરતી હોય અને ખૂબ નાનું હોય, ઘોડિયામાં મૂકેલા 6 માસના બાળકને મૂકીને એ સર્વિસ કરવા જતી હોય છે, એ બાળક જે છે વિશ્વાસ વિરુદ્ધ અવિશ્વાસ જે છે એ પરિસ્થિતિમાં વધારે પસાર થતું હોય છે. એ બાળક જલ્દીથી બીજાની પાસે જતું નથી. એની માતા 6 કે 7 કલાક બહાર સર્વિસ કરતી હોય તો એ દરમિયાન એ પોતે એની માતાને શોધતું હોય છે અને બીજા પાસેથી ઝડપથી જતું નથી, કેમ કે એની શારીરિક અને સાંવેગિક જરૂરિયાતો જે છે સાંવેગ હોય, એને માતા પાસેથી એને હૂંફ મળતું હોય એવું લાગતું નથી. ઘણી વખત નાના બાળકોને ડે કેરમાં મૂકી આવતા હોય છે, તો ડે કેરની અંદર બીજી વ્યક્તિ પાસે રહેવાનું, ફરી પાછા સાંજ થાય એટલે માતા લઈ જાય, બીજા દિવસે સવારે એ ટાઈમ થાય ત્યારે ફરી મૂકી જાય, એટલે એ બાળક જે છે એ બીજાની ઉપર જલ્દીથી વિશ્વાસ મૂકતું નથી. અને જે બાળકની માતા સર્વિસ ન કરતી હોય, સંપૂર્ણપણે 24 કલાક એની પાસે હોય, તો એ બાળક જે છે એનું વ્યક્તિત્વ જે છે એ અલગ હોય છે, બધાની પાસે જતું હોય છે, એને ડર નથી હોતો. જ્યારે સર્વિસ કરતી અને મૂકીને જતી માતા હોય છે એ બાળક જે છે વધારે ભયભીત બને છે અને એ આસપાસના લોકો અને વસ્તુઓ ઉપર અવિશ્વાસ ઊભો થાય છે. બીજું છે સ્વાયત્તતા વિરુદ્ધ શરમ. 18 માસથી 3 વર્ષ પછીના બીજા 1.5 વર્ષ, બીજા અને ત્રીજા વર્ષ દરમિયાન જ્યારે બાળક ચાલતા બોલતા શીખે છે અને પોતાની જાતે કામ કરે છે, ત્યારે માતા પિતા તરફથી મળતું પ્રોત્સાહન અને શિસ્ત પાલનના આગ્રહમાં સાતત્ય બાળકમાં સ્વાયત્તતા અને સ્વતંત્રતા વિકસાવવામાં મદદ કરે છે. પરંતુ જ્યારે માતા પિતા વધુ પડતું રક્ષણ આપનારા, શિસ્ત પાલનના આગ્રહમાં અસાતત્ય દર્શાવનારા કે ઓછી સ્વીકૃતિ આપનાર હોય ત્યારે બાળક શંકાશીલ બને છે અને પોતાના માટે શરમ અનુભવે છે. તમે જોયું હશે કે 3 વર્ષના બાળક સુધીમાં, 1.5થી 3 વર્ષના બાળક સુધીની અંદર તો એ હજી ચાલતા શીખવું હોય છે, ત્યારે એને પ્રોત્સાહનની જરૂર હોય છે. થોડુંક ચાલે, નાની લાકડાની ગાડી છે પકડીને ચાલતું હોય છે, તો એ વખતે બાળકને પ્રોત્સાહનની જરૂર હોય છે. માતા પિતા તરફથી એને પ્રોત્સાહન મળતું હોય, શિસ્ત પાલનના આગ્રહમાં જો સાતત્ય બાળકમાં સ્વાયત્તતા અને સ્વતંત્રતા વિકસાવવામાં મદદ કરે છે. અને એ વખતે સરસ મજાનું ચાલે, આવ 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 કરીને તમે એને આગળ હાથ લંબાવીને ચાલતા શીખવો છો. જો વધુ પડતું પડી જઈશ તું તો એ બાળક જે છે એનો વિકાસ રૂંધાય છે, એને નીચે જ ના ઉતારે તો એ ચાલતા નહીં શીખે. શિસ્ત પાલનના આગ્રહમાં પણ આમને આમ જ કરવાનું છે, તો એ બહુ જે છે એ વધુ પડતું એની ઉપર દબાણ કરવામાં, વધુ પડતું શિસ્તના આગ્રહ કરવામાં આવે તો એ બાળક જે છે શંકાશીલ બને છે, પોતાના માટે શરમ અનુભવે છે, એ પછી એનો વિકાસ રૂંધાય. તમે વારંવાર એને રોકટોક કરો તો. એટલે સ્વાયત્તતા વિરુદ્ધ શરમ આજે 3 વર્ષ સુધીના ગાળાની અંદર જોવા મળતું હોય છે. પહેલ કરવી વિરુદ્ધ અપરાધ ભાવ, 3 વર્ષથી 6 વર્ષ સુધીનો સમયગાળો. આ સમયગાળામાં બાળક અજાણી જગ્યા શોધવી, નવા લોકોને જાણવા, રખડવું વગેરે માટે તૈયાર થઈ જાય છે. 3 વર્ષ પછીનું બાળક તમે જો જલ્દી એને બહાર લઈ જાઓ, એ કોઈક બહાર જતું હોય તો પણ જવા તૈયાર થઈ જાય. ઘરનું બારણું ખુલ્લું હોય તો દોડીને બહાર નીકળી જશે.
નવા લોકોને જાણવા, બીજા બાળકો સાથે એને રમવાનું ગમતું હોય છે. બહાર રખડવું, બહાર પછી ઘણા એવું કહેતા હોય છે કે આ રખડેલ થઈ ગયું છે, બહાર ફેરવો ને તેને ગમે, ઘરમાં લઈ આવો તો ફરી પાછું રડવાનું શરૂ કરી દે. તો મા બાપ તરફથી આ શોધને પ્રોત્સાહન આપવામાં આવે તો તેનામાં પહેલ વૃત્તિ કરવાની વૃત્તિનો વિકાસ પામે છે. એટલે પહેલ કરવી વિરુદ્ધ અપરાધ ભાવ. પણ તમે જો એને અટકાવશો તો એ બાળક જે છે એ અપરાધ ભાવ અનુભવે છે. ક્યારેક શાળાની અંદર કોઈ કામ કરવાનું થશે તો પહેલ નહીં કરે, કેમ કે તમે એને બહાર જ કાઢ્યું ન હોય. બહાર જતી વખતે એને ટોક્યું હોય કે બહાર ન જવાય, બહાર ન રમાય, ગંદા થઈ જવાય, હાથ પગ બગડે, ધૂળવાળા થવાય, તો એ બાળક જે છે પહેલ કરતાં નહીં શીખે. પરંતુ માતા પિતા તેને તેમાં અવરોધ કરે તો બાળક જ્યારે જ્યારે સ્વતંત્ર કામ કરવાના પ્રયત્ન કરે છે ત્યારે અપરાધ ભાવ અનુભવે છે. એટલે 3થી 6 વર્ષ દરમિયાન બાળક કંઈક કામ કરે, ક્યાંક અડે તો આપણે અડવા નહીં દે, તૂટી જશે, ફૂટી જશે, દાઝી જઈશ, આ રીતની જે રોકટોક કરવાના કારણે બાળક છે અપરાધ ભાવ અનુભવે છે. અને જો તમે એને પહેલ કરવા દો, ભલે તૂટી જાય, તું તારે તું એ કર, શીખ, તો એ ભવિષ્યમાં પણ શાળાની અંદર કોઈ કામ કરવાનું થશે તો એ પહેલ કરતો થશે. એટલે તમે જ્યારે શાળામાં ઇન્ટર્નશીપમાં જશો ત્યારે તમને આવા બાળકો જોવા મળશે. અમુક બાળક એવું હશે કે જેને આવી રીતે ઘરમાંથી સ્વતંત્રતા મળી હશે, એ એવું કહેશે, ના બેન લાવો હું કરું, તો એનામાં પહેલ વૃત્તિ. અને કોઈક બાળક સાયલન્ટ હશે, એ ક્યાંય ભાગ જ નહીં લે, એને અપરાધ ભાવ લાગતો હશે, કેમ કે નાનપણથી એનો જે 3થી 6 વર્ષના ગાળા દરમિયાન માતા પિતાએ જેને રોક્યો હોય કે આમ ન કરીશ, આમ કરવાથી આમ થશે, જેના કારણે એની પહેલ કરવાની જે વૃત્તિ છે એ દબાઈ જાય છે અને અપરાધ ભાવ અનુભવે છે. પરિશ્રમ વિરુદ્ધ લઘુતા. 6 વર્ષથી 12 વર્ષ દરમિયાન હવે બાળક પહેલા ધોરણમાં શાળામાં પ્રવેશી ચૂક્યું હોય છે. બાળક 6થી 12 વર્ષ સુધીમાં પોતાની જાતે વસ્તુઓ કે ઘટનાઓ સાથે કામ કરતા શીખી જાય છે. જો તેને પ્રોત્સાહન મળે તો બાળકોમાં પરિશ્રમ કે ઉદ્યમની ભાવના વિકસે છે. જો એને કે ના સરસ કામ કર્યું, નાની છોકરીઓ હોય તો મમ્મી હું રોટલી કરાવું, હું પૂરી બનાવું, ના તને ન આવડે તું ન કર, તો એનામાં પરિશ્રમની ભાવના જે છે વિકસે નહીં. અને જો માતા પિતાએ એને જેવું આવડે એવું કામ કરવા દીધું હોય, જે કામ કરે છે એ શીખવા દીધું હોય, તો એનામાં પરિશ્રમ કે ઉદ્યમની ભાવના વિકસે છે. સમસ્યા ઉકેલવામાં અને કાર્ય પૂર્ણ કરવામાં આનંદ અનુભવે છે. બુદ્ધિપૂર્ણ ઉદ્દીપકો શોધે છે. જો તેમ ન થાય તો લઘુતા ગ્રંથિ, નિષ્ફળતા અને બિનકાર્યક્ષમતા વિકસે છે. જો બાળકને તે વખતે ટોકવામાં આવે 6થી 12 વર્ષ દરમિયાન, હવે તો શાળામાં ગયું હોય એટલે બંને વાતાવરણમાં વિદ્યાર્થીનો ઉછેર થતો હોય છે, ઘર અને શાળા. તો શાળામાં પણ એને એ રીતનું વાતાવરણ જો ન મળે તો એ લઘુતા ગ્રંથિ, નિષ્ફળતા અને બિનકાર્યક્ષમતા એનામાં વિકસે છે. કોઈ કામ એ પછી કરી ના શકે.
ઘણી વખત તો નાના આવા છોકરાઓને માતા પિતા, હું તને કપડાં પહેરાવી દઉં, હું તને જમાડી દઉં, તને નવડાવી દઉં, તો જેના કારણે એનામાં પરિશ્રમ જે કે ઉદ્યમની ભાવના વિકસતી નથી. ઓળખ વિરુદ્ધ ભૂમિકા મૂંઝવણ. તરુણાવસ્થા 12 વર્ષથી 18 વર્ષ. 12 વર્ષથી 18 વર્ષના સમયગાળામાં જાતીય પરિપક્વતા પ્રાપ્ત કરે છે. તરુણ પોતાની જાતને ઓળખવાનો પ્રયત્ન કરે છે. એનામાં ઘણા જાતીય પણ બધા ફેરફાર થતા હોય છે, છોકરા અને છોકરી બંનેમાં. તેણે પૂર્વ કરેલા અનુભવોની અહમની ઓળખ માટે સુગ્રથિત કરવા પડે છે. જો તે પોતાની એક ઓળખમાં તમામ ભૂમિકાઓને સુગ્રથિત ન કરી શકે તો પોતે ભજવવાની ભિન્ન ભૂમિકાઓ વચ્ચે ગૂંચવણ અનુભવે છે. અને એ વખતે આ જે ઉંમર જે છે તરુણાવસ્થા, ત્યારે છોકરો હોય તો એના પિતા જે છે એના મિત્ર બનીને એની સાથે વાતચીત કરવી જોઈએ. છોકરી હોય તો માતા પણ જે છે એની બહેનપણી બનીને એની સાથે એની સમસ્યા હોય, એને કંઈ પણ મૂંઝવણ હોય તેને ઉકેલવા જોઈએ, એને શું કરવાનું છે, એનો શું રોલ છે એ એને સમજાવવો જોઈએ. અને જો એને તે વખતે તમે એને સમય ન આપો, એની સાથે વાતચીત ન કરો, એને એના પ્રશ્નો છે, એની મૂંઝવણ છે એને સાંભળો નહીં, તો એ પોતે પોતાની ભૂમિકા વચ્ચે એને કયો રોલ કરવાનો છે, બેનનો રોલ હોય, ભાઈનો રોલ હોય, પુત્રીનો હોય, પુત્રનો રોલ જે છે, તો એમાં એ પોતે ગૂંચવણ અનુભવશે. એટલે એ વખતે માતા પિતા તરફથી, શાળા હોય તો શાળામાં શિક્ષક તરફથી એને પૂરતી હૂંફ અને પ્રેમ તેમજ એની મૂંઝવણ ઉકેલવામાં સહયોગ આપવો જોઈએ. ગાઢ સંબંધ વિરુદ્ધ વિખૂટાપણું. પૂર્વ પુખ્તાવસ્થા. જો વ્યક્તિ નજીકના સંબંધની લાગણી પ્રાપ્ત કરી શકે તો અન્ય વ્યક્તિઓ સાથે નજીકના સંબંધો કેળવી શકે અને બીજા સાથે વિનિયોગ કરી શકે. જો તેમાં નિષ્ફળતા મળે તો વ્યક્તિ એકલતાવાદી બને છે, પોતાની કોઈ નથી કે જેના પર તે આધાર રાખી શકે તેવી ભાવના વિકસે છે. ઘણા બાળક તમે જોજો બહુ લઘુતા ગ્રંથિથી પીડાતા હોય, એ કોઈની સાથે કોઈ એને ઘણી વખત એવું થતું મને કોઈની લાગણી જ નથી મળી, મને કોઈનો પ્રેમ જ નથી મળ્યો. ઘણી વખત માતા પિતા પણ પોતાના સંતાનોમાં 3-4 બાળકો હોય તો કોઈને વધુ સારું રાખે, કોઈના તરફ વર્તન જે છે એ માતા પિતાનું વર્તન જ એવું હોય કે એને એવું લાગે કે મને વધારે સારું રાખતા નથી. તો આવું જો થાય માતા પિતા તરફથી અથવા શાળામાં શિક્ષક તરફથી, તો એ જે છે એમનામાં એકલતાવાદી અને પોતાનું કોઈ નથી કે જેના પર આધાર રાખી શકે તેવી ભાવના વિકસે છે. એટલે ગાઢ સંબંધ વિરુદ્ધ વિખૂટાપણું, અને બાળક છે ક્યારેક અવળા રસ્તે પણ એ દોરવાઈ જાય છે.
સર્જકતા વિરુદ્ધ સ્થગિતતા, સ્વકેન્દ્રિતતા. મધ્ય પુખ્તાવસ્થા. મધ્યવયે વ્યક્તિને સમાજ પ્રત્યેનું દ્રષ્ટિબિંદુ સ્થિર થયું હોય છે. અન્ય માટેની પોતાની જવાબદારી સ્વીકારનાર ઉત્પાદક અને સુખી બને છે અને તેમાં નિષ્ફળ જનાર સ્વકેન્દ્રિત બને છે. હવે જેમ જેમ એ વિકાસ એનો થતો જાય છે પુખ્ત અવસ્થામાં, એમ એ પોતે સમાજના અનેક વ્યક્તિઓની વચ્ચે એ રહેતું હોય છે, સમાજ સાથે એના અનેક સંબંધ હોય છે અને એ વખતે એ પોતે પોતાની જવાબદારી જો સ્વીકારી અને બધાની સાથે હળી મળી શકે તો એ સુખી બને છે અને જો નિષ્ફળ જાય સમાજ સાથેના સંબંધો જે છે એ કેળવવામાં તો એ સ્વકેન્દ્રિત બને છે. ઘણાની પર્સનાલિટી તમે જોજો, એક્સ્ટ્રોવર્ટ હોય, ઘણાની ઇન્ટ્રોવર્ટ હોય, કોઈક બહિર્મુખી હોય, કોઈક અંતર્મુખી હોય. અંતર્મુખી સ્વકેન્દ્રિત, પોતે પોતાનું વિચારે, કોઈના માટે કોઈને સમય આપવો, કોઈની સાથે બેસવું ઉઠવું, એવો એનો વિકાસ જ ન થાય. પરિપૂર્ણતા વિરુદ્ધ નિરાશા. ઉત્તર પુખ્તાવસ્થા. વ્યક્તિનું જીવન જો સંતોષપ્રદ હોય અને પોતાની તથા અન્ય સાથે એકાત્મકતાની લાગણી પ્રાપ્ત કરી હોય તો તેની વૃદ્ધાવસ્થા આનંદપૂર્ણ પસાર થાય છે. પરંતુ જો તે અનુભવે કે તેનું જીવન નિષ્ફળતાઓથી ભરેલું છે તો નિરાશા અનુભવે છે. વ્યક્તિના જે જીવનના જે આ તબક્કાઓમાંથી પસાર થાય છે ત્યારે એનું જો જીવનમાં તમે અગાઉ પણ જોયું હશે કે વૃદ્ધાવસ્થામાં શરૂઆતના જે વર્ષોના ગાળામાં એનું જે આયોજન છે, આર્થિક રીતે જે છે અથવા એને સામાજિક રીતે પણ બધાના સંબંધો જે છે એ ડેવલપ કરેલા હશે તો એનું વૃદ્ધાવસ્થા જે છે આનંદપૂર્ણ પસાર થશે. એટલે શરૂઆતમાં કમાવેલું, શરૂઆતમાં સ્થાપિત કરેલા સંબંધો છે એની વૃદ્ધાવસ્થા જે છે આનંદપૂર્ણ પસાર કરવામાં મદદરૂપ થતું હોય છે. જીવનમાં જો એને સંતોષ હોય, એને એના પુરુષ હોય તો એના પત્ની છે, બાળકો જે છે એનો વિકાસ છે, એ બધાની સાથે હળીમળીને કોઈ ઘરમાં માતા પિતાને અથવા પુત્ર અને પિતાને, પુત્રી અને માતાને, કોઈની વચ્ચે અથવા એને પણ એના સાસુ સસરાને કોઈની વચ્ચે જો ક્લેશ ના હોય અને આનંદપૂર્ણ એકાત્મક જો પોતાની લાગણી સાથે જો જીવન પસાર કરતા હોય તો એની વૃદ્ધાવસ્થા પણ આનંદપૂર્ણ પસાર થાય છે. અને જો તે એ રીતે સફળ સમાજની અંદર જીવન જીવવામાં સફળ ન થાય તો એનું જીવન જે છે એ નિષ્ફળ બને છે અને જીવનમાં હતાશા આવે છે, નિરાશા અનુભવે છે. આ રીતે એરિક્સને જે અવસ્થાઓ જે છે, જે સમયગાળો છે, જેમ શારીરિક ફેરફાર 6 માસ, 12 માસ, 3 માસ, તરુણાવસ્થા, શિશુ અવસ્થા, તમે અગાઉ પણ બધી અવસ્થાઓ શીખી ગયા છો. તો એ જે સમયગાળા દરમિયાન આવી આવી જે મૂંઝવણો છે એનો જે વિકાસમાં જ્યાંથી એને પ્રેરણા, પ્રોત્સાહન શાળા તરફથી છે, શિક્ષકો તરફથી છે, માતા પિતા તરફથી છે, એ રીતે એને સહયોગ મળે તો એનો વિકાસ સારી રીતે થઈ શકે છે. ન મળે તો શું થાય, એ બંનેનો વિરોધાભાસ બાબતો જે છે એણે એના સિદ્ધાંતોમાં દર્શાવી છે.
આજના વિડીયોમાં આપણે એરિક્સનના સિદ્ધાંતો જે 8 છે, સિદ્ધાંતો સુધીનો જ અભ્યાસ કરીશું. હવે પછીના વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સર્વેને નમસ્કાર.